નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે પહેલા મહિનાની ત્રીસ તારીખને વાર છે મંગળવારને. મિત્રો, આજની આવક તો કોઈ પ્રકારની રહી નથી મિત્રો. જે પડતર આવક છે તે આટલી છે. જૂનો વેબ્રિજ ભરેલો છે, તેમજ છાપરા નંબર નવ દસની આગળ ભરેલું છે અને તેમજ ડબલ બીની પાછળ આટલું ઉતારેલું છે. મિત્રો, આટલી જ આજની આ ડુંગળી પડતર છે, જેમાં હરાજીનું કામકાજ ચાલશે આજે. તેમજ મિત્રો, નવ દસ નંબરના છાપરાની બાજુમાંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. અને આવક વિશે વાત કરીએ મિત્રો, તો આજે રાત્રે આવક લગભગ થઈ જશે ને બહારની સાઈડ વાહનો પણ આવી ગયા છે મિત્રો ડુંગળીના ભરેલા. તો આજે આવક થઈ જાય એવા ચાન્સ છે. હજી હાલ હરાજી આવકની કોઈ જાહેરાત કરવામાં આવેલી નથી મિત્રો, છતાંય અગિયાર બાર વાગે આવકની જાહેરાત પણ થઈ જશે. તો આજે રાત્રે સો ટકા આવક તો થઈ જ જશે. તો હરાજીનું કામકાજ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હાલો હાલો વિશાલભાઈ,
બસો રૂપિયા લગન પોગી ગઈ છે ડુંગળી. ડુંગળી સારી છે, સાઈઝમાં મોટી છે. બસો ને એક બસો એક રૂપિયામાં વેચાણી છે. ડુંગળી સારી છે, સાઈઝમાં સારી છે. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં છે, બેતા ઉપર છે. બસો ને એક રૂપિયા ભાવ થયો.
છ બસો છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ છેતાલીસ બસો ને છેતાલીસ માં પ્રમુખ રાજ.
બસો છેતાલીસ રૂપિયા સુપર, એકદમ મોટી સાઈઝ વાળું બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં કાંઈ ન ઘટે હોય એવું સાઈઝ છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો, એક નંબર સુપર સાઈઝ, બસો છેતાલીસ.
હાલો બસો છ સોળ બે ને સોળ એકત્રીસ બે ને છવ્વીસ બસો ને છવ્વીસ બે ને છવ્વીસ બસો ને છવ્વીસ એકત્રીસ બસો ને એકત્રીસ બે ને એકત્રીસ માં ગાડો ભગવાન.
બસો એકત્રીસ રૂપિયા. આ સાઈઝમાં સુપર હો, કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે. બસો ને એકત્રીસ રૂપિયા વેચાણી. ડુંગળી સારી છે, જોવો તો એક નંબર ડુંગળી હોતી છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઈઝ છે, આવડી ગુલટી નથી, મીડિયમ છે. બસો એકત્રીસ રૂપિયા.
ખરાબ માલ હે, ખરાબ માલ નો વિડીયો ઉતારા ભાઈ. એકસો એકવીસ એકવીસ એકસાઠ ગયા સાઠ કરો, સાઠ, એકોતેર, એકોતેર
એકસો એકોતેર રૂપિયા ભાવ થયો. આ સાઈઝમાં સારું છે. આની અંદર થોડાક બેતા નાટે બધું મિક્સમાં છે. આ પ્રકારનું ખાપદાપ મૂકેલું છે. સાઈઝમાં ઝીણું હોતું અમુક ટકામાં મિક્સમાં છે. એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. ખાપદાપ મૂકેલું છે, બધું ચોખ્ખી લેવાની શરતે.
હાલો બાવી, હાલ એકને સિત્તેર, એકને સિત્તેર. હાલો હાલો પાકલ માલ. એકને સિત્તેર માં. હાલો વિશાલભાઈ, ઉગે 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 એમ કે હાલો હાલો પાકલ માલ છે. એકને પચાસ, એકને પચાસ, એકને પચાસ, નહીં નહીં નહીં, પંચાવન, પંચાવન, એક ને એકાવન, એકને એકાવન ભાઈ એ વાહે ઉભો.
એકસો એકાવન રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે. ક્વોલિટી સારી છે. થોડુંક ઉગેલું છે આની અંદર, કોક ગાંઠિયા ઉગેલા છે આની અંદર. આ પ્રકારના કોક કોક ઉગેલા છે. એકસો એકાવન રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, બાકી ડુંગળી સારી છે.
હાલ એકને એસી, એકને એસી, એકને એકાવન, પંચ્યાસી, નેવું, પંચાણું, એકને પંચાણું, બસો, બસો પાંચ, ના ના, દસ, આ પંદર, બસો પંદર, બસો પંદર, વીસ, બસો વીસ,
બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટી છે તો ડુંગળી ક્વોલિટી એ સારી છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ઝીણું ઓછું છે, બાકી ક્વોલિટી મોટી વધારે છે. આની અંદર સાઠ સિત્તેર ટકા મોટું છે અને ક્વોલિટી સારી અને કલર એ સારો છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો.
પિત્તોતેર, એસી, એકને એસી,
એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. પીડીપતિ કાંજી છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો. એકદમ સાઈઝ વાળું છે, બહુ મોટી સાઈઝ વાળું છે. એકસો છોતેર રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝમાં બધું સારું છે. એકસો છોતેર.
એકત્રીસ, એકત્રીસ, છત્રીસ, છત્રીસ, એકને છત્રીસ, એકતાલીસ, એકને એકતાલીસ, એકતાલીસ માં ગણપતિ.
એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ને મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ છે. એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. માલ એકદમ સૂકો છે. એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. હા, સૂકો છે. ગુલટી આની અંદર મિક્સમાં છે. એકસો એકતાલીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા મિત્રો. બસો સવા બસો રૂપિયા ઊંચામાં બજાર છે અત્યારે હાલ. બજારની વાત કરીએ તો મિત્રો ગઈકાલ જેવું જ બજાર અત્યારે રહ્યું છે. મીડિયમ માલની વાત કરી મિત્રો તો સવાસો રૂપિયાની આસપાસ મીડિયમ માલનું વેચાણ થાય છે. ધન્યવાદ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.